Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા સોસાયટી ફોર ધ પ્રિવેન્શન ઓફ ક્રુઅલ્ટી ટુ એનિમલ્સ માટે ગુજરાતની પ્રથમ વખત અદ્યતન વેટરનરી આંખની હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શહેરમાં હવે પાલતુ પ્રાણીઓ માટે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ સાથે વેટરનરી આંખની હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો. વડોદરામાં કાર્યરત વીએસપીસીએ પ્રાણીઓ માટે આંખોના સ્વાસ્થ્ય અને દ્રષ્ટિની સંભાળ અને સમર્પિત એક પ્રકારની સુવિધા છે. વડોદરા સોસાયટી ફોર ધ પ્રિવેન્શન ઓફ ક્રુઅલ્ટી ટુ એનિમલ્સ ગુજરાતની પ્રથમ વેટરનરી આઈ હોસ્પિટલના ઉદ્ઘાટનની જાહેરાત કરતા રોમાંચિત છે, જે પ્રાણીઓની આંખના સ્વાસ્થ્ય અને દ્રષ્ટિની સંભાળ માટે સમર્પિત એક પ્રકારની સુવિધા છે. આ અગ્રણી પહેલ કૂતરા અને બિલાડીઓની ચોક્કસ દ્રશ્ય જરૂરિયાતોને સંબોધિત કરશે, તેમના જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરશે. નવું કેન્દ્ર અદ્યતન સર્જિકલ પ્રક્રિયાઓ અને ચાલુ સંભાળ સહિત આંખની વ્યાપક સારવાર પૂરી પાડશે. આ ગ્રાઉન્ડ બ્રેકિંગ પહેલ પ્રાણીઓની આંખના સ્વાસ્થ્યને સમર્પિત ગુજરાતમાં પ્રીમિયર સુવિધા બનાવવાની વીએસપીસીએની પ્રતિબદ્ધતા સાથે સંરેખિત છે. અમારા ચેરિટેબલ મિશનના ભાગરૂપે આ કેન્દ્ર માત્ર અદ્યતન સારવાર જ નહીં, પરંતુ રખડતા કૂતરાઓને આંખની મફત સંભાળ પણ આપશે. ગુજરાતમાં પશુ કલ્યાણને વધારવાની આ પ્રભાવશાળી યાત્રા પર અમે તમને આ ખાસ ક્ષણનો ભાગ બનવા માટે આમંત્રિત કરીએ છીએ. વીએસપીસીએ કેન્દ્ર હવે આધુનિક ઓપરેશન થિયેટર, પાંજરા, diagnostics laboratory, X-ray machine, physiotherapy centre, sensitive care takers અને પ્રાણીઓની સંભાળ માટે યુવા ટીમ જેવી નવી સુવિધાઓની સાથે ચાલશે.
આજે વડોદરા માટે અને પ્રાણીના જે લવર્સ છે, પ્રાણી પ્રેમી બધા માટે આ એક બહુ મોટો આજે અમે પહેલ કરી છે. અને વડોદરામાં પહેલી એક હાઈ હોસ્પિટલ છે, વેટરનરી હોસ્પિટલ, કે જેની અંદર આઈ કેરનું ચાલુ થયું છે. એટલે આજે અમારી સમજ પ્રમાણે ગુજરાતનું આ એક પહેલું આઈ કેર સેન્ટર છે કે જ્યાં આઈ માટે ખાસ કરીને કૂતરાઓ અને બિલાડીને જે નાના નાના જે પ્રાણીઓ છે એના માટે આ આઈ કેરની સંપૂર્ણ જેને કહેવાય ને કેર માટેની આ હોસ્પિટલ તૈયાર થઈ છે. એટલે આજે વીએસપીસીએ, એટલે જે વડોદરા સોસાયટી ફોર પ્રોટેક્શન ઓફ ક્રુઅલ્ટી ઓન એનિમલ્સનું આ અમારું આ એક પહેલ છે. અને આશા છે કે જેટલા બી જે આ રીતના ડોગ્સ હોય કે કેટ્સ હોય કે જે આ આંખની તકલીફથી જે રીબાય છે, કે જેમને કોઈ કેટરેક્ટ ઓપરેશન, ઘણા ડોગ્સ તો ને એવું થઈ જાય છે કે એ લોકો બ્લાઇન્ડ થઈ જાય છે. આજે અમારી અહીંયા હોસ્પિટલમાં બી એવા ઘણા બ્લાઇન્ડ ડોગ્સ છે કે જે સ્ટ્રે છે, પણ અમે એ બધા ડોગ્સને બી, જે સ્ટ્રીટ ડોગ્સ છે એ લોકોની બી અમે ટ્રીટમેન્ટ આપીશું. અને આશા છે કે અમારા જેટલા બી પેટવાળા જે ઓનર્સ છે, પેટ ઓનર્સ, એ અમને ખાસ સપોર્ટ આપે અને અહીંયા અમારી આ જેટલી, કારણ કે આ હોસ્પિટલમાં એકલું આઈ કેર નથી, એ તમામ સંપૂર્ણ જેને કહેવાય ને ટોટલ કેરની આ હોસ્પિટલ છે, બધું multi speciality for animals. So once again, આજે હું મીડિયાના મિત્રોને હું ખાસ અભિનંદન કરું છું કે અહીંયા આવ્યા અને અમારી હોસ્પિટલને આટલું આ કવરેજ આપ્યું. Thank you.
Morning. I'm Dr. Riddhi Mehta, President of Vadodara Society of Prevention of Cruelty to Animals, VSPCA. અમે અહીંયા ચાપડ બેલગાંવમાં એક મલ્ટી સ્પેશિયલ્ટી એનિમલ હોસ્પિટલ ચલાવીએ છીએ, જ્યાં બધા એનિમલ્સ, સ્ટ્રે હોય કે પેટ્સ હોય, એમના બધા નીડ્સ માટે અમારે જુદી જુદી ફેસિલિટીઝ છે. અને આજે અમે આઈ વીએસપીસીએ ઇનોગ્રેટ કરીએ છીએ એક કોમ્પ્રિહેન્સિવ આઈ કેર યુનિટ, જ્યાં એનિમલ્સ માટે કોઈ પણ આઈની ટ્રીટમેન્ટ હોય, right from injuries to cataract surgeries અને પપીઝમાં જે આઈના પ્રોબ્લેમ્સ, વિઝનના પ્રોબ્લેમ્સ હોય, એ બધા ટ્રીટ કરવામાં આવશે. અને અમારી પાસે એક ટીમ ઓફ ઓફથેલ્મોલોજિસ્ટ છે, જે અમે ગાઈડ કરીએ છીએ અને state of the art facility અમે આજે ઇનોગ્રેટ કરી છે.
મને ખૂબ જ આનંદ થયો છે કે આ વીએસપીસીએ આ ઇનિશિયેટિવ લઈને આ ડોગ માટે આ હોસ્પિટલ ચાલુ કર્યું છે. અને આ મારું સપનું હતું કે એવું કોઈ ફેસિલિટી આવે, કારણ કે ઘણા બધા ડોગ્સ છે જેમને કે ટ્રીટમેન્ટ મળતી નથી અને સિમ્પલ ટ્રીટમેન્ટ છે, એ કેટરેક્ટની ટ્રીટમેન્ટ મળતી નથી. પણ હવે અમે એ ડોગ્સને સારી એડવાન્સ્ડ કેર આપી શકીશું અને એડવાન્સ ટ્રીટમેન્ટ આપી શકીશું, તો એ બહુ જ મોટી વાત છે અને આપણા વડોદરા માટે ખૂબ જ ગૌરવની વાત છે. અને એના માટે હું શ્રી દિલીપભાઈ શાહનો ખૂબ ખૂબ આભારી છું કે એમણે આ ઇનિશિયેટિવ લીધો અને આ વીએસપીસી એના માધ્યમથી આ સપનું પૂરું કર્યું મારું. Thank you.
મને અહીંયા દિલીપભાઈએ આમંત્રિત કરી અને જે ડોગી માટે ગુજરાતમાં આંખોની હોસ્પિટલ કોઈ વિચાર્યું નથી ને એમણે અહીંયા જો બનાવી, એના માટે હું એમને thank you કહું છું. એ સમાજ સેવા કરવા માટે બહુ ઓછા લોકો હોય છે અને સમાજ સેવા કરવી જોઈએ અને આવી સોચ બધાને આવી જોઈએ. અને મને જે અહીંયા આમંત્રિત કરીને મને જો આ ચાન્સ આપ્યો, હું કેર ગ્રુપમાં છું, મારી કંપની છે કેર ગ્રુપ. અમે ઇન્ટ્રાઓક્યુલર લેન્સીસ બનાવીએ છીએ અને અમે એક વર્ષથી એવું વિચારતા હતા કે અમે કંઈક ડોગી માટે કંઈક કરી શકીએ. મારી ડોટર મને હંમેશા એવું કે, "મમ્મી, આપણે ડોગી માટે લેન્સ નથી બનાવી શકતા?" તો અમે લાસ્ટ એક વર્ષથી એના પર વિચાર કરી રહ્યા હતા કે અમે આ કરવું જોઈએ, પણ મને થાય કે લેન્સ બનાવીને બેટા, અહીંયા તો કોઈ હોસ્પિટલ નથી, ડોગી માટે કોઈ સર્જરી નથી કરતું. અને જેવું દિલીપભાઈએ કીધું કે અમે લોકો આ સ્ટાર્ટ કરીએ છીએ, તો મને બહુ ખુશી થઈ અને અમે એમને પ્રોવાઈડ કરીશું અને જેટલી હેલ્પ થશે એટલી મદદ કરીશું. Thank you.